બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આજે આપ સર્વેને હું અંશા અવતારો વિશે જણાવીશ કે પૃથ્વી વિશે દેવતાઓના અને દૈત્યોના જે જે અંશા અવતારો થયા હતા તે અવતારો વિશે સંક્ષેપથી હું તમને હવે કહું છું, તે સાંભળો. વસુદેવજી કશ્યપના અંશા અવતાર હતા અને દેવકીજી ઋષિ અદિતિના અંશા અવતાર હતા અને બલરામજી શેષના અવતાર હતા. દેવતાઓ પોતપોતાના શરીરોને તજીને અંશા અવતાર નહોતા પામ્યા, પરંતુ તેઓને તેઓએ પોતાના શરીરોને કાયમ રાખી અને અંશ માત્રથી દેહાંતરોમાં આવ્યા હતા. નારાયણ નામથી ધર્મના પ્રખ્યાત પુત્ર હતા. તેમણે પોતે વિદ્યમાન રહી અને પોતાના અંશથી કૃષ્ણ અવતાર ધર્યો અને એમના નાના નાના ભ્રાતા જે નરમુનિ હતા તેમણે જે પ્રકારે પોતાના અંશથી જ અર્જુન અવતાર લીધો. યુધિષ્ઠિર ધર્મરાજાના અંશા અવતાર હતા અને ભીમસેન વાયુનો અંશા અવતાર હતા તથા માદ્રીના મહાબળવાન પુત્રો નકુલ અને સહદેવ એ અશ્વિની કુમારોના અંશા અવતારો હતા. કર્ણ સૂર્યદેવના અંશા અવતાર હતા તથા વિદુરજી એ ધર્મના અંશા અવતાર હતા. ગુરુ દ્રોણ બૃહસ્પતિના અંશા અવતાર હતા અને અશ્વત્થામા ભગવાન શિવના અંશા અવતાર હતા. રાજા સંતનુ સમુદ્રના અંશા અવતાર હતા અને સંતનુની સ્ત્રી ગંગા એ પોતે ગંગાજીના અંશા અવતાર હતા. દેવક રાજા ગંધર્વપતિના અંશા અવતાર હતા અને પિતામહ ભીષ્મ એ વસુ હતા, વસુના અંશા અવતાર હતા. વૈરાટ રાજા કૃપાચાર્ય અને કૃતવર્મા એઓ તો મરુતુના અંશા અવતારો હતા. અરિષ્ટ નેમી દૈત્યનો પુત્ર જે હંસ હતો તેણે ધૃતરાષ્ટ્રનો અવતાર લીધો હતો અને દુર્યોધન કલયુગનો અંશા અવતાર હતો. શકુની દ્વાપર યુગનો અંશા અવતાર હતો. ચંદ્રમાના સૂર્ય નામના પુત્ર સોમપ્રરુ નામના યાદવ રૂપે અવતર્યો હતો. ધૃષ્ટદ્યુમ્ન ઋષિ અગ્નિના અંશા અવતાર હતા અને શિખંડી કોઈ રાક્ષસનો અવતાર હતો. પ્રધુમન સનતકુમારના અંશા અવતાર હતા. દ્રુપદ રાજા વરુણના અંશા અવતાર હતા અને દ્રૌપદીજી લક્ષ્મીના અંશા અવતાર હતા. દ્રૌપદીના પાંચે પુત્રો વિશ્વકર્માના અંશા અવતારો હતા અને કુંતાજી સિદ્ધિનો અંશા અવતાર હતા અને માદ્રી ધૃતિનો અંશા અવતાર હતા. ગાંધારી સતીનો અંશા અવતાર હતા અને શ્રી કૃષ્ણની બધી રાણીઓ અપ્સરાઓના અંશા અવતારો હતી. શુક્રાચાર્યની પ્રેરણાથી એ વખતે બધા દાનવો પણ રાજાના રૂપથી જ અવતર્યા હતા. જેમ કે શિશુપાળ હિરણ્યકશ્યપનો અવતાર હતો, જરાસંઘ વિપ્રચિતિ નામના દૈત્યનો અવતાર હતો, કંસ રાજા કાળનેમી દૈત્યનો અવતાર હતો, કેશી હયગ્રીવનો અવતાર હતો, અરિષ્ટાસુર બલિના પુત્ર કકુલીનો અવતાર હતો કે જેનો વધ ગોકુળમાં શ્રી ભગવાન કૃષ્ણના હાથથી થયો હતો. ધૃષ્ટકેતુ રાજા અન્નુલ્લાહ દૈત્યનો અવતાર હતો, ભગવત બાસ્કલ દૈત્યનો અવતાર હતો, પ્રલંબાસુર લંબ દૈત્યનો અવતાર હતો, ધેનુકાસુર ખર દૈત્યનો અવતાર હતો, ચાણુર અને મુષ્ટિક મલ્લ એ બે અત્યંત ઘાતકી વરાહ અને કિશોર નામના બે દૈત્યોના અવતાર રૂપે હતા.
કુવલયાપીઠ નામનો હાથી દિતિના પુત્ર અરિષ્ટાસુરનો અવતાર હતો. પૂતના રાક્ષસી બલિરાજાની દીકરી હતી ને બકાસુર તેનો ભાઈ હતો. મહાપરાક્રમવાળા અશ્વત્થામા એકલા શિવના અંશરૂપ ન હતો, પરંતુ યમ, શિવ, કામ ને ક્રોધ એ ચારેના અંશાવતાર અશ્વત્થામા હતા. આ પ્રકારે પૂર્વકાળમાં જે દૈત્યો અને રાક્ષસો હતા તેઓ પણ એ સમયે અંશોથી અવતર્યા હતા. વિષ્ણુ ભગવાને પોતાનો શ્યામ કેશને શેષનાગે પોતાનો શ્વેત કેશ આપ્યો હતો. એ કારણથી ભાર ઉતારવા સારું ભગવાન અવતારી નારાયણના અંશરૂપ શ્રી કૃષ્ણ ભગવાન કાળા હતા અને શેષનાગના અંશાવતાર બળભદ્ર ધોળા હતા. જે મનુષ્યો શ્રોતાજનો આ ભક્તિભાવ સહિત આ અંશા અવતારની વાર્તા સાંભળે છે તે માણસો બધા પાપોમાંથી છૂટી જાય છે અને તેમના પરિવાર સહિત સદાય આનંદ પામે છે. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.